હું સંન્યાસ લઈ લે બાકી દુનિયામાંથી, સમજી ગયા તમે?
હા, ઉપડી જા.
વધારે મને નહીં કહેવાનું.
હા, ઉપડી જા.
થાકીને જાઉં છું હો. ચાલો ભાઈ, તો દેખાવામાં તો સારી લાગે. Hello guys, Ram Ram, welcome back to the vlog. And આજનો વ્લોગ આપણે રાતે સ્ટાર્ટ કરી દઈ. નાના એને મસ્તી હુજે મને અત્યારે, મેં કીધું અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો હુઈ ગયા હે તો અત્યારે હોકારો નહીં દે. જો
શું છે?
હું જોઉં આ કે જીવડું રખડતું હતું,
હે,
કે જીવડું રખડતું હતું એમ કહું.
બાઈ ગયો ખર્ચો હુઈ જાય સાનું મુનો હુઈ જાય ક્યાંય.
અહીં ક્યાંક હતું.
મારું કે ઠોકતો ક્યાંય નથી હવે અહીં.
એવી બધી નીંદર આવે છે તમને?
હા, મને મને નીંદર આવે, બપોર સરસ નીંદર આવી.
જાગો ને ઘડીક વાર, વાતું કરીએ આપણે બે.
નહીં, મારાથી વાત કરવી, મને હુવા દે.
બસ ને નથી કરવી ને મારા હારે વાતું, તો હુઈ જાવ ને હું.
નહીં. હા દા,
તમારે નીંદર ઉડે તો એ કહેજો, આપણે બે વાતું કરશું.
હા દા, હા.
પાકું ને? હા તો ઠીક. લે ગાઈસ, નાના એને ફૂલ સમાધાન કરી નાખ્યું અમે. તો ફાઇનલી ગાઈસ, આપણે આપણે ઘરે પૂગી ગયા છીએ. અને ભાઈ સવારના પોરમાં કેટલા કહું, આઠ વાગ્યામાં અમે ગાડી નીલ નીકળી ગયા હતા, કારણ કે વરસાદ ઓછો હતો અને પવન વધારે હતો, એટલે હું વરસાદનો ઓછો હતો એટલે મેં મમ્મી ખ્યાલ નીકળી જાય, પછી કંઈ નક્કી ન હોય, આગાહી બહુ છે. તો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. પવન બહુ હતો, માન ગાડી હાંકી, આખી ગાડી ડગમગતી હતી. ઓકે, તો અહીંયા ઘરે હવે પૂગી ગયો હું ને આપણે નાસ્તો બાસ્તો થઈ ગયો ને હવે એકવાર નાહી આવું. નાહી આવીને આપણે જે બહાર ઘર બહાર ખડ ઉગ્યું હોય ને એની દવા મારવી છે, તો એ દવા બવા લઈ આવીએ અને એવું કંઈક કંઈક પ્રવૃત્તિ કરી, નેચર પ્રવૃત્તિ, ઘરમાં જે આડઅસર કરતી હોય ને એ હું નહીં. ઓકે, નાહી આવું મિત્રો. ઠીક હમ વાવ, તારો મગજ છટકી ગયો હે?
તારો શક્તિ ગયો છે,
તારો મગજ મગજ છટકી નથી ગયો ને આમ ડગરી બગરી?
તારો શક્તિ ગયો ને મારો કઈ ને આ એમ થાય બધું.
સવારના પોરમાં જામી પડી હતી, આમ કરને ઓલું કરને.
તરીકે કાંઈ કાંઈ બધું પાંચ સવાર કરી કે ભાઈ દરેક વાર થાય. આ આ ડેરો બધો કેવો?
મને કઈ વધારે કહેતા નહીં, બાકી હું હે ને ભવનાથમાં સમાધિ લઈ લઈ.
હા, હોય દાદા માત્ર.
હા, હું સંન્યાસ લઈ લે બાકી દુનિયામાંથી, સમજી ગયા તમે?
હા, ઉપડી જા.
વધારે મને નહીં કહેવાનું.
હા, ઉપડી જા. ડેલી ડેલી ખુલ્લી, ડેલી ખુલ્લી છે, જવા દે.
તમારે મન ફાવે મને ગાયરું દે દીધી મને. એ ના ના, ગાયરું તો નથી દેવી.
હાલો.
પાકું ને?
પાકું.
હાચીને જાઉં છું હો, છેલ્લી વાર કહો, હજી થેલો ભરી રાખજે, આવું છું. હાલો મિત્રો, હું જાઉં છું, બાય બાય, આવજો. ગાડી લઈને જ જવાનું હોય ને. જો આપણી આ ગાડી, મજાક કરું ભાઈ, એમ કઈ જાવ એવું તો આયલા કરે સંસાર હે ભાઈ. યાર ભાઈ વરસાદ એક તો બંધ ન થતો. હાય તમે ઠમ અણી કાઢી લીધી. નાઈન આઈ જઈએ. હું દસમ થઈ ગઈ ને લગભગ. હમ હા, દસમ થઈ ગઈ. જો હજી વરસાદ એવો ને એવો વરસે છે. મને ગળું થોડું થોડું રેડી થયું એટલે જુનાગઢ આવ્યા છીએ અમે કે દવા લઈ આવું, પણ દવા લેવા આજે ગયો નહીં. ગાડી તો અંદર લઈ લો હવે. ચલો. હમ આપણા ગુજરાત વાસીઓ, આપણા ગુજરાત ઉપર ભાઈ હમણાં વાવાઝોડું ને વરસાદની ફૂલ આગાહી છે, ખબર હે ને? તો ભાઈ ઘરમાં રહેજો, સેફ રહેજો ને, કે બહુ ભાઈ રખડવાનો જાય. હાઈતમ આઈટમ વહી ગઈ છે હવે. હાઈતમ આઈટમમાં ભલે રખડીએ એવા મારી જેમ. મને ખબર પડી ગઈ કે ભાઈ હવે વરસાદનું ક્યાંય રખડવા ન જવાય. હું તમને સલાહ દેવા માંગુ કે આમ વરસાદ ચાલુ હોય ને તો કે રખડવા બહુ ન જાતા, પછી અફસોસ થાય ને કરતા પહેલા જ સમજી જાજો મારી ઘોડે. હું તો ન સમજો, પહેલા તમે સમજી જાજો. તો stay safe, stay home, okay. બાકી મોસમ ચેક કરવું અત્યારનું. લ્યો ભાઈ, તમારો ભાઈ ગિરનાર પાસે ઊભો ઊભો મોસમ ચેક કરાવે. જો અહીંથી જ હું ગિરનાર બતાવી દઉં તમને. દેખાય મારો આ હાથ? તમને ગિરનાર બતાવતો હોય છે, દેખાય? વાવ, પવન અત્યારે ફૂલ હે, પવનની ગતિ બહુ તેજ છે. આંબાલાલ પટેલભાઈની આગાહી તમે જોઈ છે મને એમ છે ભાઈ. ત્યાં તો મને નરિયા હતા ને મામાના ઘરેથી બીક લાગતી હતી ને. પવન એવો ફૂલ હતો, ઉપર ઓલું થર્મોકોલનું સીટનું ઓલું બાંધેલું છે, રાખેલું છે, અને ભાઈ ફૂલ પવન આવે એટલે ભાઈ આખી સીટું હલે ને રાતે ભાઈ લાઇટ બાઇટ વહી ગઈ ને અવાજ આવે બાપ, બીક લાગે કે ભાઈ હમણાં માથે આવશે તો નરિયા બરિયા બધું. પણ ભગવાનની દયા એવું કાંઈ ન થાય. આમ જોવો સાહેબ, આમ જોવો કેવો વરસાદ વરસે છે.
લા હું આવ્યો ને હલવાઈ ગયો.
આમ જોવો સાહેબ, આમ જોવો, બ્લર થઈ ગયું હે. નેક્સ્ટ લેવલ વરસાદ આવે, દેખાય મને? દેખાય? અમારો કેમેરો નબળો પડે. આ વરસાદ આવે હે. વાવ ગાઈસ, શું કામ છે દીકરા તારા અત્યારે?
ખાલી બેહો એવો તારી તારે થોડુંક નેટ ખાઈ તો જ આવે.
ઈ વાત સાચી છે. હવે મિત્રો મારે ફોર્ટીન લેવો છે, શું કરું, લેવું કે ન લઉં?
હમણાં તને લઈ દો હાલ. વરસાદ દે એટલે જાય આપણે.
ઠીક હે, લે ભાઈ, આ ઓલી જ ગાડી છે. તો ભાઈ જીઆઈબી વાળા બ્લોગ જોતા હોય તો ભાઈ અહીંયા એક અમારે જોશીપુરામાં સ્ટ્રીટ લાઇટ બંધ પડી ગઈ, પાણી પાણી અડી ગયું છે ફૂલ વરસાદને કારણે, તમે જોઈ શકો છો. તો મારી તમારી અપીલ છે ભાઈ અમારા વિસ્તારના જીઆઈબી વાળા ભાઈઓને કે પ્લીઝ લાઇટ હમી કરી જાવ ને, બીક લાગે યાર અમને. ફૂલ વરસાદની આગળ એવો જો હું જેમ બ્લોગ ચાલુ કરે એમ વરસાદ વધતો જાય છે. વાવ, અવાજ સાંભળો.
કિલ્લર અવાજ છે, કિલ્લર. મારા કેમેરામાં પાણી અડી ગયું. હાલો તો આવા વરસાદમાં બહુ વ્લોગ ન બનાવાય, પછી મારો કેમેરો પલરી જાય ને તો વ્લોગ બનાવવાની ઘાણી થાય, એટલે હુઈ જાવ બધાય. તો ભાઈ આજે હું નવરો છું ને ભાઈ મને લઈ ગઈ ભૂખ, ગાર્લિક મેગી. તો હું મેગી તો બે લઈ આવું, એની રેસીપી મેં જોઈ લીધી. તો ભાઈ કરવાનું લસણ સુધારવાનું, પછી શું કહેવાય ધનિયા એટલે કે ભાઈ ધાણા, ધાણા અને એવું બધું નાખીને મસ્ત બનાવું. ટાઈમ લેપ્સ તમે એન્જોય કરો. તો લગી હું બનાવું ગાર્લિક મેગી. લે ભાઈ સિસ્ટમ. હાલો ભાઈ, તો દેખાવામાં તો સારી લાગે, ટેસ્ટ જોવો જોઈએ કારણ કે લસણ ભરી ગયું એવું લાગે. હાલો મમ્મીને ચખાડીએ. હાલો ભાઈ, તો જેન્યુઅન ટેસ્ટ કરીએ કે ભાઈ કેવી થઈ. પહેલી વાર મેં મારે ગાર્લિક મેગી બનાવી છે. નેક્સ્ટ લેવલ યાર, એક નંબર હે. માં કસમ. મમ્મી મમ્મી હાલ તો ચેક
ન્યા હું વાંધો હતો અહીંયા આવ્યો તે
ચેક ને તું
ન્યા વે ઘરમાં ઠંડી
ચેક તું પેલા
ના વાઈસ જ આવે છે. લસણ બરી ગયું, કેવી કટકી નથી
કટકીને હવે ને પેસ્ટ નાખવાનું એનું. કટ
આ આમાં ક્યાં વરસોત કાંઈ નથી.
હું રસા વગરની જોઈએ તાર ડોહી મેગી. કેમ બાકી
મસ્ત બની
બરેલું ખાલી લહણ છે. પેલા કેમ તું લહણિયા મમરા બને એમાં વઘાર કરી લે પેલા, એવી રીતે વઘાર કરીને મેં બી મેગી પેલા અલગ સાઈડમાં બાફી લેવાની, પછી વઘાર કરીને એમાં મેગી નાખ હલાવીને ખાઈ હલાવી નાખવાની. ખાને તને પાછા ઉટકાર ઉપડી જાય.
નહીં શ્યાં બાફી શ્યાં બાફી ટોપડીમાં બધા ઠામડા ઉટકી નાખજો અસલના ના ઓલે પાંદડા બાંદડા ટોટલી બધું અહીંથી વ્યવસ્થિત કરી નાખજો.
હમણાં ઉટકાઈ જાય. હા હમણાં બધું ઉપડી જાય, ખાઈ લેવા બધું થઈ જાય.
અહીં અહીં ત્યાં ખોટું લાગી.